મહાશિવરાત્રીનો પર્વ એટલે કે શિવ અને શક્તિનું મિલન. મહાશિવરાત્રીના આ પર્વની ઉજવણી ગણતરીના દિવસોમાં થશે. Vadodara શહેરમાં ઉત્સાહપૂર્વક મહાશિવરાત્રીના પર્વની ઉજવણી કરવામાં આવશે. મહાશિવરાત્રીનો પાવન પર્વ હોય એટલે Spark Today News પણ આપને મહાદેવના દર્શન કરાવી રહ્યું છે. શહેરમાં આવેલા નવનાથ પૈકી આજે કરીશું જાગનાથ મહાદેવના દર્શન. Vadodara શહેરના પશ્ચિમ વિસ્તારમાં નવનાથ પૈકીનું એક જાગનાથ મહાદેવનું મંદિર કે જ્યાં લોકોને ખૂબ જ શ્રદ્ધા છે, આસ્થા છે. મોટી સંખ્યામાં લોકો અહીં જાગનાથ મહાદેવના મંદિરે દર્શન કરવા માટે જતા હોય છે. તેવામાં પણ જો મહાશિવરાત્રિનો પર્વ હોય ત્યારે અહીં અનેક ધાર્મિક ધાર્મિક કાર્યક્રમો પણ યોજાય છે અને લોકો પણ મોટી સંખ્યામાં મહાદેવને જળાભિષેક કરવા, મહાદેવના દર્શન કરવા, આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે આવતા હોય છે. આ જાગનાથ મહાદેવ મંદિર, તેને લઈને ઘણી કથાઓ પણ સંકળાયેલી છે. નવનાથ પૈકીનું એક જાગનાથ મહાદેવ મંદિર, તેના દર્શન આપ પણ કરો. સાથે જ મહાશિવરાત્રિના આ પર્વનું શું મહત્વ છે તે પણ સાંભળીએ.
શિવરાત્રિ માઘ માસ કૃષ્ણ પક્ષની ચતુર્દશીએ ઉજવવામાં આવે છે. આ દિવસે ભગવાન શિવ અને પાર્વતીનો વિવાહ થયો છે, માટે આ પર્વનું સૌથી વધારે મહત્ત્વ છે. શિવરાત્રિ એ શિવજીનો જન્મ ન હોતા શિવજી અજન્મા છે, માટે શિવ અને પાર્વતીનું મિલન છે. આ દિવસે વ્રતનું, જપનું, પાર્થિવેશ્વર ભગવાનનું પૂજન કરવાનું ઘણું મહાત્મય છે. ભગવાન શિવ એ અનન્ય અને આદિ અનંત દેવ છે. ભગવાનની પૂજા દૂધ, પાણી, ધતુરાના પત્રથી, પુષ્પોથી, બીલીપત્રથી અને જળથી ભક્તો પોતપોતાની અભિલાષા અનુસાર કરે છે અને શિવનું પૂજન કરવાથી મનુષ્યના સર્વ દુઃખોમાંથી મુક્ત થઈ ગ્રહદોષ સહિત દરેક વસ્તુનું નિવારણ થાય છે. ભગવાન શિવ અને પાર્વતીનું આ પર્વ આપણા માટે ભક્તિ અને રસને તરબોળ કરનારું છે. ભગવાન શિવનો જય હો. હર હર મહાદેવ. ત્રયંબકં જજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વરુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષીયમામૃતાત. હું વિશ્રુત વ્યાસ છું. સંસ્કૃત મહાવિદ્યાલયમાંથી ધર્મશાસ્ત્રની અંદર આચાર્ય કર્યું છે અને અત્યારે પણ અહીંયા જાગનાથ મંદિરની અંદર ત્રણ દિવસનો વિષ્ણુ યાગનું આયોજન કરવામાં આવ્યું છે. હર હર મહાદેવ.